રામ રામ. અશ્વ મારા આત્માના ત્રીજા એપિસોડની અંદર હું Ravi Basiya આપ બધાનું સ્વાગત કરું છું. આજે વાત કરવી છે કે અશ્વ જે છે, ઘોડા જે છે, એમનું આયુષ્ય જે આપણા વડીલો નક્કી કરતા હતા એ આયુષ્ય જે છે, ઘોડાનું આયુષ્ય જાણવાની કળા કળા વડીલોની જે છે ને એ ખૂબ ઊંડાણપૂર્વકની હતી. અને એ કળાઓ એ વખતે એમણે પુસ્તકોની અંદર આલેખી પણ છે કે આપણા આપણી આવનારી પેઢી માટે જે છે ને એ ખૂબ ઉપયોગી થાય, એમના માટે ખૂબ જે છે એ જાણકારી એવી એમના પાસે રહે અને એ નવી પેઢીને જે છે એ અશ્વ સાથે તાલમેલ બાંધવામાં અથવા તો જેમના ઘરે અશ્વ હોય એમને અશ્વ વિશે જાણવામાં, અશ્વની આયુષ્ય નક્કી કરવામાં જે છે વિષયોમાં સરળતા રહે એટલા માટે આપણા સમજદાર વડીલો, આપણા સમજદાર અશ્વ ચિકિત્સકો તેમજ અશ્વ નિષ્ણાંતો જે હતા એ લોકોએ ખૂબ સમજદારીપૂર્વક તમામ પુસ્તકોની અંદર આ વાતોને જે છે ને એનું આલેખન કર્યું છે, આ અશ્વ વિશેની વાતોનું. હવે આ વાત જે છે ને કે અશ્વ જે છે, ઘોડા જે છે, ઘોડાનું આયુષ્ય જાણવાની કળા જે વડીલો પાસે હતી એ જાણી અજાણી વાતો એના વિશે ઘણી થઈ શકે તેમ છે, પરંતુ ખરેખર અશ્વની અંદર શું એવા લક્ષણો આવે છે જે વડીલોએ પુસ્તકોમાં એમનું આલેખન કરેલું છે. પુસ્તકો પણ ઘણા છે. શાલિહોત્ર ઋષિએ પણ ઘણી વાતો એમના પુસ્તક શાલિહોત્રમાં કરી છે. અશ્વદર્પણ, અશ્વ ચિકિત્સા, અશ્વ પ્રેરણાનો દરિયો, ઘણા બધા પુસ્તકો છે જેના વિશે પણ આપણે આગળના વિડીયોઝની અંદર વાતો કરશું. પણ આ જે છે એ એ આલેખન થયું છે, એ આલેખન એવી રીતે કરવામાં આવેલું છે કે અશ્વ જે છે પોતે જ એવા લક્ષણો એમની અંદર હોય છે કે જે લક્ષણોને પારખવાની જો કળા આપણામાં હોય તો એ લક્ષણોના આધારે આપણે નક્કી કરી શકીએ છીએ કે આ અશ્વ જે છે એમનું આયુષ્ય આટલું હશે અથવા તો આ ઘોડો જે છે એ આટલા વર્ષ જીવશે, એવી વાતો આપણે નક્કી કરી શકીએ છીએ અશ્વ પરથી. અશ્વના જ્યારે આપણે એમનું બોડી લેંગ્વેજ આજની ભાષામાં કહીએ તો એમના પરથી એ નક્કી કરી શકીએ છીએ. તો વાત કરવી છે આજે ઘણા પુસ્તકોમાંથી હું વિશ્લેષણ કરીને મારી પાસે જે મેં પેપર વર્ક કરેલું છે એ વિષયને લઈને આજે મારે ચર્ચાઓ કરવી છે કે કયા અશ્વની અંદર કેવી રીતના લક્ષણો હોય તો એના વિશે આપણે આયુષ્યનું તારણ કાઢી શકાય. અને આ તારણ જે કાઢેલા છે એ આપણા વડીલોએ કાઢીને જે પુસ્તકોમાં લખેલા છે આની એ એની મુદ્દાઓ સાથે મારે વાત કરવી છે. તો એની પહેલા આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને બાજુમાં પ્રેસ કરી રાખો, જેથી કરીને આવા જ વિડીયો અમારી આ ચેનલ પર આવતા રહે છે અને એમની નોટિફિકેશન આપના સુધી પહોંચતી રહે. તો આવો શરૂ કરીએ. તો એમાં અશ્વ જે છે ને, અશ્વના લક્ષણો પરથી જ આપણે જાણી શકીએ છીએ કે અશ્વ જે છે એ કેટલા વર્ષ જીવશે અથવા કયું અશ્વ કેટલા વર્ષ જીવશે. સર્વપ્રથમ જો વાત કરીએ તો જેના નેત્ર મોટા હોય તેમજ લાલ દાંત અને દીર્ઘ હોય તેનું આયુષ્ય આઠ વર્ષનું ગણાય છે. જેના જે અશ્વના નેત્ર જે છે આંખોના એ મોટા હોય, એમના દાંત લાલ હોય અને દીર્ઘ હોય, તેનું આયુષ્ય જે છે ને એ આઠ વર્ષ ગણાય છે, એટલે કે ટૂંકું આયુષ્ય ગણાય છે. એમ આઠ વર્ષનું આયુષ્ય એ અશ્વમાં ટૂંકું હોય છે. ત્યાર પછી જેના નેત્ર લાલ અને પેટમાં હેમી થતા હોય એને અને લાદની અંદર જે છે ને લાળ નીકળતી હોય એ અશ્વ નવ વર્ષ જીવે છે. આયુષ્ય આંકડો પણ જે છે એ કાંઈ બહુ મોટો નથી, આ આયુષ્ય પણ ટૂંકું છે, એટલે એ નવ વર્ષ એ અશ્વની જીવન હોય છે. ત્યાર પછી જેના દિશનો અવાજ જે છે એ દીર્ઘ હોય અને ગરદન નાની હોય, નેત્ર સતેજ અને લાલ હોય તે અશ્વનું આયુષ્ય દસ વર્ષનું ગણવામાં આવે છે. આ આ આ અલગ અલગ લક્ષણો અશ્વોના હોય છે. જેવી રીતે આપણે વાત કરીને આ ત્રણેય લક્ષણો વિશે જેમ વાત કરી એવી રીતે ગરદન પણ આ અશ્વ જે છે એમની નાની હોય, ત્યાર પછી એમનો અવાજ જે છે જેના દિશનો અવાજ દીર્ઘ હોય, જેના નેત્ર સતેજ અને લાલ હોય એ અશ્વ દસ વર્ષ જીવે. એટલે એ એ એમની બોડી લેંગ્વેજમાં એમના શરીરના બાંધાની અંદર આપણને ખબર પડી જાય કે આ અશ્વનું આયુષ્ય જે છે એ દસ વર્ષનું છે. એટલે આ રીતે વડીલોમાં કળા હતી. અદ્ભુત અશ્વ વિજ્ઞાન, એક અદ્ભુત અશ્વ પારખવાની કળા આ કેટલા હદ સુધીની આપણા વડીલોની હતી. સૌરાષ્ટ્રના તમામે તમામ અશ્વો, બહારના અરબી અશ્વો, સ્તીપી અશ્વો, ચમુરવી અશ્વ હોય, આ તમામ અશ્વો મારવાડી હોય, કાઠિયાવાડી નર હોય, આ તમામને જે છે એ અલગ અલગ રીતે ખૂબ સહજતાથી આપણા અશ્વ પરીક્ષકો પારખી લેતા હતા એ સમયકાળમાં, જે આજે આપણા માટે શક્ય નથી. અને આજે તો એના લખેલા પુસ્તકો વાંચીને જ આપણે આ આ એ જે કાંઈ માહિતીઓ લેવાની છે તે છે. આગળ વાત કરીએ તો જે છે એ વાઘ જેવી મંદ ચાલ હોય, જે અશ્વની ચાલ વાઘ જેવી મંદ હોય અને શરીરની નાડી નરમ હોય તો એ ઘોડો જે છે ને એકવીસ વર્ષ જીવે છે. આયુષ્ય થોડું લાંબુ ગણાય ઘોડા માટે, એટલે એ ઘોડો એકવીસ વર્ષ જીવે. અને જે અશ્વની જે છે દાંત અને સાથળની નીચલી જાડી અને રૂવાટી મોટા હોય એ ચૌદ વર્ષ જે છે એ જીવે છે. ઠીક છે. હવે આગળ એથી આગળ જો વાત કરીએ તો ઊભી કનોટી વાળો અને લાંબી પીઠ વાળો અશ્વ સોળ વર્ષ જે છે એ જીવે છે. આ આ પણ અલગ અલગ વિવિધ લક્ષણો છે. જુઓ, જેની લાંબી કનોટી હોય એ અને ઊભી ઊભી કનોટી વાળો અને લાંબી પીઠ વાળો અશ્વ સોળ વર્ષ જીવે. એટલે આ એક આ પણ એમના શરીરનો જ હિસ્સો છે અને શરીરના જે લક્ષણો છે જે બતાવે છે કે આ અશ્વ આવી રીતે જીવશે. ત્યાર પછી પાણીના પ્રવાહની અંદર આ એક ખૂબ અદ્ભુત વાત છે અને નવી વાત છે. આજે મારી જાણમાં પણ ન હતી, આ મેં પુસ્તક વાંચ્યા પછી આ માહિતી મને પણ મળી છે, જે નવી છે, મારા માટે તો નવી જ છે. પાણીના પ્રવાહમાં સામે ચાલીને પાણી પીનાર અશ્વ ચોવીસ વર્ષ જીવે.
પાણીનો જે પ્રવાહ આવતો હોય એની પ્રવાહમાં સામે ચાલીને પાણી પીવે એ અશ્વ ચોવીસ વર્ષ જીવે એવું માને છે આપણા વડીલો જે તે વખતે અશ્વ ચિકિત્સકો અને અશ્વ સમજ ધરાવતા મહા લોકો. અને એથી વિશેષ એ લોકો એમ વાત કરે છે કે પ્રવાહમાં સામે ચાલીને પાણી પીવે ત્યારબાદ કાન હલતા હોય, મુખ અને શરીર મોટા હોય, વધુ આહાર કરતો હોય એ ઘોડો છવ્વીસ વર્ષ જીવે છે. એટલે આ એ એક અલગ અલગ વિષય. એટલે આ રીતે તારણ જે છે એ લોકો કાઢતા હતા. પાણીના પ્રવાહને સાથે અશ્વનો તાલમેલ બાંધીને જે સમજવાની કોઠા સૂઝ કહી શકાય આને. આ કોઠા સૂઝ અને સાથે અશ્વ અદ્ભુત અશ્વ વિજ્ઞાન કહી શકાય. અને એ સમજમાંથી આ અશ્વને પારખી લેવાની કળા, આ અદ્ભુત કળાઓ છે. આ કળાઓ એ વખતે કેટલા હદ સુધીની હશે એ પણ આ વિચારવા જોગ છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો જે છે આપણે એમાં જેમ મનુષ્યની હસ્તરેખા જોઈને સામુદ્રિક શાસ્ત્રનું જ્ઞાન ધરાવનાર આયુષ્યનું પ્રમાણ કહે છે, તેમ ઘોડાની નીચલી જાડી દાંતની સીધી અગર આડી રેખા જોવાથી પણ આયુષ્ય જાણી શકાય છે, આવું પણ માનવામાં આવે છે. હવે એમાં કઈ રીતે છે કે નીચલી જાડી વિશે વાંકી રેખા હોય તો તે ઘોડાનું આયુષ્ય પાછું એકવીસ વર્ષનું ગણવામાં આવે. અશ્વની નીચલી જાડીની જાડી વિશે વાંકી રેખા હોય તો તે ઘોડાનું આયુષ્ય એકવીસ વર્ષ અને ગણાય. અથવા મધ્યસ્થ ના જેવું ચિહ્ન હોય તો તે અશ્વ ત્રીસ વર્ષ જીવે. અને એથી વિશેષ આગળ જો હવે વાત કરીએ તો ધ્વજ અને છત્ર જેવી રેખા, ધ્વજ અને છત્ર જેવી રેખા હોય તો તે અશ્વ એકત્રીસ વર્ષ, એટલે ખૂબ લાંબુ આયુષ્ય ગણાય. એકત્રીસ વર્ષે અશ્વ જે છે એ જીવે છે અને એકત્રીસ વર્ષ એ અશ્વ માટે લાંબુ આયુષ્ય છે. જેમ માણસો માટે લાંબુ આયુષ્ય સિત્તેર એંસી કે સો વર્ષ હોઈ શકે સામાન્ય આયુષ્ય કે લાંબુ આયુષ્ય, એમ અશ્વ માટે ત્રીસ એકત્રીસ વર્ષ એ ઘણું આયુષ્ય ગણાય એમ. એટલે એ એ છે. ત્યાર પછી અર્ધચંદ્રકાર રેખા હોય તો તે બત્રીસ વર્ષનું આયુષ્ય ભોગવે છે તે તે અશ્વ, અર્ધચંદ્રકાર રેખા જે અશ્વને હોય તે. હવે એક મારે વાત કરવી છે જે વાત મેં નવી આમાં પુસ્તકોમાંથી વાંચી છે અને આમાં એમનું આલેખન હું આજે કરી રહ્યો છું આ વિડીયોની અંદર, કે અશ્વ જે છે ને એ એંશી વર્ષનો પણ ઘોડો થયો છે અને એનો દુહો જે છે એ સાક્ષી પણ પૂરે છે અને એ દુહો ખૂબ પ્રખ્યાત છે. આ દેશની ધરતીની અંદર એંશી વર્ષનો ઘોડો થયેલો હશે આ ભૂતકાળમાં, જે આપણા વડીલોએ આ લેખન કર્યું છે પુસ્તકોની અંદર, અને એનો દુહો પણ રચાણો છે. પણ કઈ રીતે એમની ચિકિત્સાઓની વાત કરતા ઋષિઓએ શાલિહોત્રમાં અથવા તો અશ્વ ચિકિત્સામાં અથવા અશ્વદર્પણ અને અશ્વ પ્રેરણાનો દરિયોમાં અશ્વ વિશે જે ઘણી બધી વાતો લખાણી છે, ચર્ચાઓ થઈ છે, અશ્વની ખાનપાન અને અશ્વની સાચવણી, અશ્વ કેળવણી માટેની જે વાતો કરવામાં આવી છે, એમાં આ વાતને બેસાડવા જઈએ તો આ એક દુહાની અંદર આ દુહો જ ઘણું બધું કહી જાય છે. આ દુહો કહીને આપણે આ વિડીયોને પૂર્ણ કરવાનો છે, એટલે આપણો જાજો સમય લેવાઈ ચૂક્યો છે આ વિડીયોની અંદર. આપ ખાસા સમયથી આ વિષય ઉપર ગંભીરતાથી મને સાંભળતા હશો, એટલે વધારે સમય નથી લેવો. મારે આ દુહો કઈ, એનો ભાવાર્થ કઈ અને એંસી વર્ષનો અશ્વ થઈ શકે. એંસી વર્ષ એટલે કલ્પના બહારની વાત છે. પ્રથમ સાંભળવામાં હું એ માનું છું ત્યાં સુધી ઘણા લોકોને ઘણા લોકોને આ વાત પ્રથમ સાંભળવામાં આવશે કે એંસી વર્ષનો પણ ઘોડો થઈ શકે. અને એનો આ દુહો છે, સાંભળજો તમે, કે ચાતક ચૂતક ખડ ખવરાવે ને જોગાણ દેવે અપને હાથ. આ દુહાનો મતલબ ભાઈ પછી હમણાં જણાવું તમને, પણ પેલા સાંભળી લેવો. ચાતક ચૂતક ખડ ખવરાવે ને જોગાણ દેવે અપને હાથ કુ, ઘોડા કિસકો માગ્યા ન દેવે, ઘોડા કિસી કો માગ્યા ન દેવે તો વર્ષ જીવે એંસી કુ. આનો મતલબ એમ થાય કે ચાતક ચૂતક ખડ ખવરાવી અને જોગાણ તમે તમારા હાથે જ જરૂરિયાત પૂરતું રોજિંદુ જે આપતા હોય એ આપો, અને અશ્વ કોઈ બીજા અન્ય વ્યક્તિને માંગ્યો ન આપવો. ટૂંકમાં સોરઠી ભાષામાં કહું, કાઠિયાવાડી ભાષામાં, જો કાઠી દરબારોની ભાષામાં કહું તો એક લગામે જ અશ્વ હાંકવો, અને જે છે તો એ વર્ષ એંસી, આ અશ્વ જે છે એંસી વર્ષ જીવે છે, એ આ દુહાનો મતલબ થાય છે. એટલે આ અદ્ભુત અશ્વ વિજ્ઞાન હતું. આ રીતે આપણા વડીલો અશ્વોને જે છે એ પારખવાની કળાઓ ધરાવતા હતા. આ રીતે અશ્વની અલગ અલગ બોડી લેંગ્વેજમાંથી, અશ્વના શરીરના બાંધાઓમાંથી એ નક્કી કરી શકતા હતા એ વખતે કે આ અશ્વ કેટલા વર્ષ જીવશે, આ આ અશ્વ જે છે એનું આયુષ્ય કેટલું ગણાય એમ. એવી એમનામાં એ વખતે કોઠાસૂઝ અને અદ્ભુત અશ્વ વિજ્ઞાન, અદ્ભુત અશ્વ સમજ એ હતી. આજે દુર્ભાગ્યથી એ યુવાનોમાં, અશ્વપ્રેમીઓમાં ખૂબ ઓછી જોવા મળે છે. પણ ખુશ અને હર્ષની લાગણી એ છે કે આપણા એ વખતના વડીલોએ, અશ્વપ્રેમીઓએ, અશ્વ ચિકિત્સકોએ અને અશ્વ નિષ્ણાંતોએ અને ઋષિઓએ જે જે અશ્વને પારખવાની એમની કળા હતી એ કળાઓ એ પુસ્તકોમાં આલેખન કરીને આપણને આપતા ગયા છે વારસા સ્વરૂપે, જેથી કરીને એ વારસો આપણને અદ્ભુત મળેલો છે. અને એ વારસો સાચવીને આજે આપણે અશ્વોની પ્રજાતિઓ વિશે આજે આ પ્લેટફોર્મના માધ્યમથી ચર્ચા કરી રહ્યા છીએ. અને હવે હું માનું છું ત્યાં સુધી ઘણા બધા લોકોને આ વિષય ઉપર સતર્કતા અને સચોટતા મળશે કે અશ્વોને જે છે એ પારખવા હોય, એમનું આયુષ્ય જો આપણે નક્કી કરવું હોય તો હવે આપણે જ ઊભા રહીને અશ્વ સામે નિરીક્ષણ કરી અને એમનું આયુષ્યનું તારણ કાઢી શકીએ છીએ.
તો આ હતો આજનો વિડીયો. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, અને આવા જ નવા વિડીયો જોવા માટે આપ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમામ વિડીયોની નોટિફિકેશન આપના સુધી પહોંચતી રહે. અમે આ ચેનલની ઉપર આવા ખૂબ સુંદર મજાના સાહિત્ય ઉપર વિશ્લેષણ કરી, અશ્વ ઉપર વિશ્લેષણ કરી, ઇતિહાસ ઉપર, હિસ્ટોરી ઉપર વિશ્લેષણ કરીને વિડીયો મૂકતા રહીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, જેથી નોટિફિકેશનો આપના સુધી પહોંચતી રહે. દર એક બે દિવસે અમારો વિડીયો આ ચેનલ પર લોંગ અપલોડ થઈ જાય છે. શોર્ટ વિડીયો તો પર ડે આવે છે પ્રતિદિન. તો મળીશું એક નવા આવા જ વિડીયો સાથે, એક નવી અશ્વ પ્રેરણાની વાત લઈને, અશ્વના હૃદયની વાત લઈને, આપણા બધાના નોલેજની વાત લઈને. તો ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.